આવે બીનું. વારે વાહ, મારી ભાદર, ભાદર તારા વેતા પાણી. આ બે વીસમાં ઝીણી કયું લાગે, ઓલી બે વ્યાય છે ને, પછી એને આ લઈ લેવાની. રામ રામ દઈરા કી દઈરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે ને. આસ્તા ઝાલેમ ટાઈટ પડ્યો, ટાઈટ એટલી બાકી જ ને એવી ટાઈટ પડી. અને તો હું અહીંથી બાંધવાનું પરિયાણી નતો કરતો હું, કારણ વાહ નહીં ટાઈટ લાગે. પછી હું આલા કાકાને ભીં વ્યાણી તે નાખો નાથી હું આવ્યો લગભગ 12 વાગે ટુકડો છે. 12 વાગે આવ્યો તો હતા ટાઈટ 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 ટાઈટ, ત્યાં અહીં ભૂકા કાઢી નાખે એવી ટાઈટ. અમારે હતકમાં ટાઈટ ન લાગે. લ્યો બોલો, એ કાં શરીર સરબી વાળું રહ્યો ને એટલે ટાઈટ ન લાગે. કાંઈ હતકમાં ટાઈટ મઘુડી ની લાગે. મારી મગુ તો મગુ લે જો આ ખેદા ખેદો ખેદો ભૂંડો. લે આની મોરડા બસ એક જ કાઢી નાખી. નાથો આપા મને કહે કે જાય કે હાલ બનાય કે દૂધ દે. હું હાલો તો હું દે આવે કે મને ટાઈટ લાગે એવી પછી. ગાઈસ, પૂગી રાત્રે મેં હતક મને તો વહેલા મૂકી હતો. મારે ઢોરનું કામ કરવું હતું, પાણી પાણી એમ કર્યા ને પછી રાત્રે આવ્યો. ઓલી માંડવી તરી ને ક્યારામાં વીણવાની છે, તો માંડવી રાતડાના ઘઉં હું સટ વાવ્યા તે હું આવ્યો તો તે દુ આ જ આવ્યો તે દુ આવા છે. કટકીમાં થોડાક નબળા છે, જોઈએ એવા ને જો જો લીલા કાકાને કેમ છે કહું એવા ને અમારા. હવે રાત્રે મોટા ખેતરમાં જઈએ તો કીવાક છે. 5 કિલો માંડવી નીકળી આમાં. પાંચ તો પાંચ કઈ હતા એ. હાલો હાલો, હીરાવાન ટાણો છે. અરુણા ઉગે ખોટા. આ છે મોટા ખેતરના ઘઉં, આ છે રાશી મામાના. ઈણા અમારાથી મોર છે એક દી, અમારા એક દી વાહે છે. આખો રાતનો લીલું સમ થઈ ગયું.
આ બે વીસમાં ઝીણી કયું લાગે, ઓલી બે વ્યાય જાય ને પછી એને આ લઈ લેવાની. ને ટાઈટ હોતા બે દી થયા ઝાલીમ પડે હો. પછી મેં હે ને વિડીયો ઉતારવા હાટુ થઈને ધૂળ ઉતારે નાખ્યું, નકર ટાઈટ ત્યાં મણી લાગે. પણ આજ છે ને આપણે એલું એક કામ કરવાનું છે. આ ભૂકો હે ને એ ભૂકો આગળ અટાણે મેં એક બે ત્રણ ભારીયું છે, એ ત્રણે ત્રણ ભારીઓ આગળ કાઢે ને ગંજી પાસે નાખી દેવો ને હે ને આ ત્રાટું કરી દેવું સાયરનું. આ સાયર પડી ને આ લગભગ 10 પૂરા જશે આ સુધી. આ એટલું પેક કરે તા ને પછી આથી ખાલી એન્ટર થવાનું. આ ઢારિયામાં ઉપર એકદમ, એટલે હે ને આ પાડીઓને આ બાંધવા થાય ને વા ઓલા ઢારિયામાં બાંધવાના તો હેઠથી પડદી ઠરે. એટલે હે ને ના આજ બાંધી ગયો ને આજ છે ને આ એક પ્લાન કરી નાખો. આગળ છે ને અટાણે મેં ભૂકો કાઢી નાખા, નીણ નાખી ને તે ભેરા ભેર ભૂકો કાઢી નાખે. એ છે ને આજ મઘોડીની જો મઘોડીની ટાઈટ લાગે હસ. કાલે બાંધી હતી, આજ નો બાંધી, કી કે હે ને બાંધવાની આરહી નો બાંધી. ને આ જો દોરી બાંધી, હું પરવા આ છે ને દોરી માથે કંતાન નાખી દેતો. આથી તે આ હોતી આ લુહારા વાળી ભીંસ છે ને ના હોતી કંતાન નાખી દઈએ એટલે આ ભીહું ટાઈટ આવે નહીં. પણ પાડીઓની તોય ટાઈટ લાગે. ગાયની આસ્તા નહોતી બાંધી, બાંધવાની આરી ને થોડીક પણ એ છે કે આ પડદી છે ને એ ઠરે, આ જગ્યા છે ને એ અંદરથી ઉફ મારે, ગરમ ગરમ હવા આવે ને આ છે ને આપણે એમાં બેસીએ ને આપણે ઉઘાડ પગે હાલીએ ને તોય આ પડદી ઠરે. એવા હાટું થઈને છે ને ગાયની ન બાંધી. ને ગાય એક ભાઈ 15 દિન કીધું હતું, 5 દી તો થઈ ગયા, 10 દી લીધે કે વધારે હજે મને એ થાય કે 10 દી લઈ લીધી હજે તો હું વાય છે હાલે નહીં હગે એટલું. પછી આણું કામ છે, આણી 27 તારીખે 10 મહિના 10માં બેહે ગયો, એટલે આણી 15 દી થઈ ગયા, હજે 20 દી આ પાક્કા લીધે. આણી ઓછી ટાઈટ લાગે, ટાઈટ ઓલીની જ વધારે લાગે. ને એક ભાઈ કોમેન્ટ હતી કે ઓલી લીધી હી પાડી કાં ગઈ? હેરાય લીધી હી પાડી, એની તો આજે નેરવી નથી થતી. અરે નેરવી નથી થતી. આ રે વાટક્યા દેખાય. ને આજ એક દી ઓલી કુંઢી આણી મારી તે હિંગડું કાઢી નાખ્યું. આજ મી વારે ગાય પાસે એની માને પાસે બાંધી દીધી, તે આ કોરનો ખરેટો એ કાઢી લીધો અહીં સાટે સાટે મારીને તો સાટે એમાં કાઢી લીધો બિસાડીને. હાલો ભીહું ભલે નીણ ખાતી હોય, આપણે આપણું કામ કરી લઈએ ટાણામાં.
હાથોથી વાંધો ને ઉને પાણી. પરભાતે રવિ ઉગતા પેલા જી ભલડી જોન રામ કહે. હાલો, આપણે આપણી ડ્યુટીમાંથી વર્ગે જઈએ. હતકમાં કામ આ કરવા આવી બોખરો વિસરવા ઉના પાણી.
આ સાહેબ વાળું હું દાદાને સાહેબ.
હરતા બધો બકાલો નેદવા માંડ્યા. ગદપ કામ કે મિત્રો, અમારી ગદપ નેજવાઈ ઠાવકી છે. હું તે નપડી ને હાજી પાણી વાળતો હતો તે 100 ક્યારા ભરાણા 11 વાગ્યા સુધી. ને એવો આ બે આમાં એકમાં ભરદા બે ક્યારામાં નથી હાલતું પાણી. હાલો, ઝટ પાણી આપું ગયું વારે દંતા થાય. જો આ દાડો છે ને કાયમ સાહ લેવા આવે ને તે મણી ખડ હારે દે. હા, હાલો હાલ વાટા ઘડીક ઓલું નેદવા લાગશે મણી, એમાં ઓલો કુસો વાહે રે, પછી હું તને હારવા લાગી ખડ. હાલ બેડી પીએ ને આવજે. આ બધું નેદવાનું છે આખું છે ને, તો નવીરો થાય ને તો આ બધી જ રોકડ લેવાની છે. સુકાઈ ગયું ખડ. કાલ રાત્રે માંડવી વીણવા વ્યા ગયા ને એમાં એટલું રેગું જા એટલું હવે પાછું એટલું વાટી પાછું આ એટલે વધારે થયું. એ હાલો ને લે લે આગળ ઘડીક થાય. કાકને દાદાની કહાની તે દાંતરડી જો આ પડ્યો તે હું વાટા ને તો ને દે. જો રણિયો જાય તેલ ને તેલ કટાવું બીની માંડવી ફોલાવા. નાગામાનું ને અમારું. ઓય ઓય હેરતોય નથી. ગાય આ ખડ માંડ નિદાણું પડે પડે ને આ ખડ ને તો એટલે લોઢાના સણા હાથમાં તો આ લાગે બાપુ, આ કરસા હે ને ઈ. હાલો, ગદપમાં પાણી હાલતું હતું, લાઇટ વહી ગઈ હતી. ફતકમાં કે કરે બા ઘરી, એટલે બા ઘરી કામ બી ભાઈ લે.
વાવી લીધા હતા હા, લાઈટ આવી છે કાં છે? ગઈ મેં એક ડોલ હિસે નાખીને બીજી હિંચતો હતો ને તાર લાઈટ આવી ગઈ. નકા આકને આખા હિંસે ને પીવરાવાના હતા ટાંકામાંથી, ઓઝમાંથી. તાર ભાગ હારા લાઈટ આવે ગઈ, કુંડી ભરાઈ જાય પછી પાણી કરીએ. ઓ હો. ઢેલ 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 ઢેલ. જો લુહારવાળીની બેહવું હોય ને તો બેહે ન હગે. આ ઢીંઢું ભરાવે ને બેહે ગઈ, આ ઢીંઢું ભરાવે ને બેહે ગઈ. ઊભી એક જરાક થઈ ગયા એવી છે ને, આણી ઘૂસતા છે ને કાં ઓલીને ઘૂસતા છે તો એ બેહે શીખીએ. હાલો ગાઈઝ, માંડવી પાક ખાવા શીખી. મોટા ખળમાં પાણી ચાલુ કરી દે, એ પછી આપણું કામ આદી રહીએ. આવે બીનું. વારે વાહ, મારી ભાદર ભાદર તારા વેતા પાણી.